આહિર સમાજના આગેવાન ગીગા ભમ્મરે ચારણ સમાજની બહેન દીકરીઓ વિરુદ્ધ અયોગ્ય ટિપ્પણી કરી હતી, ત્યારે હવે સમગ્ર સૌરાષ્ટ્રમાં આ મામલે લોકોનો આક્રોશ જોવા મળી રહ્યો છે. તો આ જ વિષય પર વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું છું નિધિ સોમપોરા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આહિર સમાજના આગેવાન ગીગા ભમ્મરનો ચારણ સમાજનો એક વિડીયો સામે આવ્યો હતો, જેમાં ચારણ સમાજની બહેન દીકરીઓ વિરુદ્ધ અયોગ્ય ટિપ્પણી કરી હતી. એટલું જ નહીં, ચારણોના માતા સોનલમા અંગે પણ વિવાદિત નિવેદન આપ્યું હતું, જે બાદ ચારણ અને ગઢવી સમાજમાં તેમના પ્રત્યે ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે હવે આ મામલે જામનગર અને ભાવનગરમાં ચારણ સમાજ દ્વારા એસપી કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યા છે. મોટી સંખ્યામાં ચારણ સમાજના લોકો એસપી કચેરીએ પહોંચ્યા હતા અને લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો હતો. ચારણ સમાજની માતા અને દીકરીઓ પર આવી અભદ્ર ટિપ્પણી કરવાને લઈને લોકોએ ગીગા ભમ્મર પર કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી હતી. આ ઉપરાંત અનેક પોલીસ મથકોમાં ગીગા ભમ્મર વિરુદ્ધ અરજી દાખલ કરવામાં આવી છે. ચારણ સમાજની માતા અને દીકરીઓ પર આવી અભદ્ર ટિપ્પણી કરવાને લઈને લોકોએ ગીગા ભમ્મર પર કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી હતી. આ ઉપરાંત અનેક પોલીસ મથકોમાં ગીગા ભમ્મર વિરુદ્ધ અરજી દાખલ કરવામાં આવી છે.
જય માતાજી. જામનગરથી જામનગર charan gadhvi samaj પ્રમુખ સાજણભાઈ રાજાણી. આજે અમે લોકો બધા આજથી લગભગ દોઢસોથી બસો જણા એસપી કચેરી જામનગર ખાતે એક ફરિયાદ લઈને આવ્યા છીએ, આવેદન દેવા આવ્યા છીએ કે જે આજ ચૌદ તારીખે તળાજા ખાતે હા આહિર સમાજના જે સમૂહ લગ્ન હતા ત્યાં એક ભાઈને એ લોકોએ સ્ટેજ ઉપર ચડાવી દીધા. હું પોતે ચારણ સમાજનો પ્રમુખ છું અને સમાજના પ્રોગ્રામમાં બહુ ઓછો બોલું છું, કારણ કે જે બોલવું એ બહુ અઘરું છે અને ગમે એને ગમે ત્યાં ચડાવી દઈએ અને ગમે એ બાફવા માંડે એ એ વ્યાજબી નથી. એના માટે જ અમે અત્યારે અહીં આવેદન દેવા આવ્યા છીએ ને એનું ગંભીર સરકારે નોંધ લેવી જોઈએ.
તમારી શું માંગ છે?
અમારી માંગ એ છે કે એને એને છે ને ચારણ સમાજે તો એ કોઈ દી એના જય માતાજી જે બધા કલાકારો કીધું જે સાચું છે કે આને છે ને પડતો મૂકવો જોઈએ ખરેખર, અને આની સરકારે નોંધ લેવી જોઈએ કે આવા બીજા તત્વો બીજા કોઈ પણ સમાજને અઢારે આલમને આ રીતે ખોટી રીતે પોતે ઊંચા છે બીજા નીચા દેખાડવાની કોશિશ ન કરે.
ગત ચૌદ તારીખે પવિત્ર તિથિએ અને એક આહિર સમાજના સમૂહ લગ્નની અંદર જવાબદારી સાથે એક વ્યક્તિએ એક જાતિ ઉપર ટિપ્પણી કરેલી છે કે આ જાતિ માંગણ છે. અમારી માતાજીઓ સાથે પણ એમને એવી ટિપ્પણી કરેલ છે. ચારણ સમાજ એવો ક્યારે માંગણ નથી અને ચારણની દીકરીઓ પર જે ટિપ્પણી કરી છે, ચારણની દીકરીઓ દરેક હિન્દુના ઘરમાં માતાજીઓ તરીકે પૂજાય છે. આ હિન્દુસ્તાનની ધરતી સાક્ષી છે. ચારણ સમાજ છે એ એક વન છે, વનમાં એક શ્રી રામ છે, વનમાં એક સીતા માતા છે, એક લક્ષ્મણજી છે. હવે એ વનમાં ચારણ ભાઈઓ કદાચ સુપડખા આવી જાય તો કંઈ નવાઈની વાત નથી, એને આવવું જ પડે. તેથી ધીરજથી કામ લેવાનું છે અને પદ્ધતિથી આપણે આ સરકારનું ધ્યાન દોરશું. તેમજ અમે મીડિયાને પણ ધ્યાન દોરીએ છીએ કે તમે પણ આ સાથે સજાગ રહો.
જો કે હવે આ મામલો ગરમાતા ગીગા ભમ્મરના પુત્ર લક્ષણ ભમ્મરે ચારણ સમાજની માફી માંગી છે. તેમણે કહ્યું છે કે ગીગા ભમ્મર દ્વારા જે કંઈ પણ નિવેદન આપવામાં આવ્યું છે તેનો હેતુ કોઈને ઠેસ પહોંચાડવાનો નહોતો, પરંતુ ગીગા ભમ્મર હજુ પણ માફી માંગવા તૈયાર નથી. આ અહેવાલ તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને આ વીડિયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો આ વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.